બેંકો સામાન્ય રીતે સેલ્ફ એમ્પ્લોયડ લોકોને લોન આપવામાં આનાકાની કરે છે, કારણ કે તેમની કોઈ રેગ્યુલર જોબ નથી હોતી. પરંતુ અમે કેટલાક રસ્તાઓ બતાવીશું જેની મદદથી તમને સરળતાથી હોમ લોન મળી શકે છે. સૌ પ્રથમ તો તમારો ક્રેડિટ સ્કોર સુધારો. સેલ્ફ એમ્પ્લોયડ લોકો સમયસર બિલ ચૂકવીને અને પોતાની લોનની જવાબદારીપૂર્વક ચૂકવીને આમ કરી શકે છે. જો તમારો ક્રેડિટ સ્કોર મજબૂત નથી તો તમારે એક મોટું ડાઉન પેમેન્ટ કરવું પડી શકે છે. એક મોટું ડાઉન પેમેન્ટ તમારી નાણાકીય સ્થિરતા દર્શાવી શકે છે અને તેનાથી લોન ટુ વેલ્યુ રેશિયો ઘટે છે. એવા લોકો કે જેમને બિઝનેસમાંથી એક સ્થિર આવક મળે છે તેમને bank પ્રાથમિકતા આપી શકે છે. લોન આપતી વખતે બેંકો એ પણ જુએ છે કે તમારી પાસે પૂરતી રોકડ છે કે નહીં. તેથી ડેટ ટુ ઇન્કમ રેશિયો ઓછો હોવો જોઈએ. ડેટ ટુ ઇન્કમ રેશિયો પચાસ ટકાથી વધુ હશે તો તમારી લોન મળવાની શક્યતા ઘટી જશે. સેલ્ફ એમ્પ્લોય લોકોને credithistory બનાવવામાં સમય લાગી શકે છે. આના માટે જો તમારી પાસે પહેલેથી જ કોઈ credit card અથવા તો અન્ય કોઈ લોન છે તો તેને સમયસર ચૂકવતા રહો. તમારો જે બિઝનેસ છે તેની મંજૂરી સંબંધિત કાગળો હાથ વગર રાખો. આમ કરવાથી હોમ લોન મેળવવામાં સરળતા રહેશે.